તો ફ્રેન્ડ્સ, મારો છોકરો એટલો ડાયો છે ને. રુદુ, હાય કરી દે ડીકા.
હાય.
અમારો રુદો કામ કરે છે, જો છાણ હાળે છે, છાણ નાખવા લાગે છે મને. બહુ ડાયો છોકરો મારો કે. તો રુદ્ર માટે એક આપણે તો દરરોજની સવારની શરૂઆત આનાથી થતી હોય છે, નાખવી જ પડે. હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? મજામાં જશો? બધાને જય ગુરુદેવ. ફ્રેન્ડ્સ, અત્યારે અમે જતા છે ખેતરે, કેરી પાડવાનું કામ ચાલે છે એટલે ખાવાનું લઈને. ને મારી ચેનલમાં નવા હોય તો મારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો ચાલો હવે જઈએ ખેતરે, જમવાનું લઈ લીધું છે, ખેતરે છે તેમના માટે કેરીઓ પાડવાનું કામ ચાલે છે. તો ચાલો જઈએ. હા, પેલા ભાઈ ગાડી લઈને ઊભા છે ત્યાં.
આવી ગયા છે જમવાનું લઈને ને અમને થોડું કામ હતું એટલે લેપટોપ પણ સાથે લાવ્યા છે. અહીંયા કામ ચાલુ છે એમનું ને આ મમ્મી લોકો જમવા બેસી ગયા છે અને આટલી કેરી તોડીને મૂકી છે અને હવે આપણે થોડીક તોડવા લાગવાની છે, પછી પાછું ઘરે જવાનું છે. ઘરે થોડું કામ છે પતાવીને પાછું આવવાનું છે. આ સીડી પર ચડવાનું છે મારે અને અહીંયાથી કેરી તોડવાની છે. તો ચાલો હું ચડું છું, પણ વિડીયો શૂટ ના થાય ઉપર ચડું તો. મેં ક્યારે વિચાર્યુ નહતું કે આટલે ઉપર ચડીને મારે પણ તોડવી પડશે, પણ ચડી ગઈ છું. જો ત્યાંની તો આનાથી વધારે ઉપર ચડી હતી, પણ ક્યારે કોઈ વિડીયો નહીં ઉતાર્યો. ચડતા તો ચડી ગયેલી પણ ઉતરાતું નહોતું ભાઈ, બાપરે કેટલી મથામણ થઈ હતી પછી નીચે ઉતરાયું હતું. ચડવાનું તો સારું પણ ઉતરવાનું અઘરું પડે છે.
તો તડકામાં શરબત બનાવવાનું કામ ચાલે છે. શરબત બનાવતા છે, ઘરેથી લાવ્યા છે ખાંડ અને બધું, શરબત બનાવે છે.
થોડુંક નહીં માં કોખાના
પેલી કેરી આંબા પર છે અને હું અહીંયા પાડું છું. જો, ત્યારને તેટલા ઉપર ચડી હતી ને, બહુ જ ઉપર, પહેલી વાર જિંદગીમાં એટલા ઉપર ચડી હતી. પણ કોઈ વિડીયો ઉતારવા વાળું હતું જ નહીં. ચાલો, અત્યારે આંબા પર ચડવાનું છે. નીચે નીચેની તોડી લીધી છે, હવે ઉપર ઉપર રહેલી છે, જ પાડવા ચડવાનું છે. તો ચડી જઈએ. અહીંયા કેરીઓ નાની મોટી અલગ કરવાનું કામ ચાલે છે અને આવી કંઈ ડાઘવાળી ને એવી હોય તે કાઢી મૂકતા છે. પછી એને પેક કરીને પછી કાલે વેચવા માટે લઈ જશે. જો, એક નંબર કેરી.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઘરે આવી ગયા છે ખેતરેથી. કેરીઓ તો નાની મોટી બધી અલગ કરી દીધી છે અને કાલે રુદ્ર ને એના પપ્પા ને એના દાદા એમ કરીને કાલે વેચવા જશે અંકલેશ્વર. તો હવે આપણે બધું બધું ઘરે કામ છે, તો આપણે હવે વિડીયોનો એન્ડ કરવાના છે. અત્યારે મારે વાસણો સાફ કરવાના છે જો, અને પછી જમવાનું બનાવવાનું છે, તો અને ગાયોને ઘાસ નાખવું છે, ઘણું બધું બીજું બધું કામ છે. તો આપણે વિડીયોનો એન્ડ કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.